નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Padra જીવન જ્યોત હોસ્પિટલના પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ડોક્ટર વિરેન જેઠવા તથા ડોક્ટર મધુરી જેઠવાના સહયોગથી પાદરાની ઝેન સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને તેઓના વાલીઓ માટે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન ઝેન સ્કૂલ ખાતે કરવામાં આવ્યું. ડોક્ટર વિરેન જેઠવા અને સ્કિન સ્પેશિયાલિસ્ટ ડોક્ટર મધુરી જેઠવા સહિત આંખના સ્પેશિયાલિસ્ટ ડોક્ટર તપન શાહે પોતાની સેવાઓ આપી હતી. આ કેમ્પમાં ઝેન સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકો અને તેઓના વાલીઓએ કેમ્પનો મોટી સંખ્યામાં લાભ લીધો. કેમ્પમાં બ્લડ શુગર, બ્લડ પ્રેશર સહિત તબીબી તપાસ કરવામાં આવી. જરૂરિયાતમંદની ઇસીજી કરવામાં આવી. આ કેમ્પ નિષ્ણાંત તબીબો દ્વારા બાળકોના ચેકઅપ સહિત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કેમ્પ જીવન જ્યોત હોસ્પિટલના તબીબી સ્ટાફે પણ સેવાઓ આપી હતી.
નમસ્કાર, હું ડૉક્ટર વિરેન જેઠવા અને ડૉક્ટર માધુરી જેઠવા તથા જીવન જ્યોત હોસ્પિટલની મેડિકલ ટીમ દ્વારા આજરોજ પ્રજાસત્તાક દિન નિમિત્તે જૈન સ્કૂલની અંદર એક નિઃશુલ્ક મેડિકલ નિદાન કેમ્પ યોજવામાં આવેલ છે, જેમાં સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ અને ટીચર્સને નિઃશુલ્ક બ્લડ પ્રેશર ચેક, સુગર અને જરૂરિયાતમંદ દર્દીઓને ઇસીજી વિનામૂલ્યે કરવામાં આવેલ છે, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓએ ભાગ લીધેલ છે.